Surat જિલ્લા કોંગ્રેસમાં નવા સંગઠન પ્રમુખની નિમણૂકને લઈને વિવાદ સર્જાયો. પ્રદેશ કોંગ્રેસે Surat જિલ્લા સંગઠન પ્રમુખ તરીકે આનંદ ચૌધરીનું નામ જાહેર કર્યું છે અને આ નિર્ણય સામે સ્થાનિક કોંગ્રેસી કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો. કીમ ચાર રસ્તા સ્થિત ભાગ્યોદય હોટલ ખાતે Surat જિલ્લાના વિવિધ તાલુકાના કોંગ્રેસી આગેવાનો અને કાર્યકરોની બેઠક યોજાઈ હતી. બેઠકમાં હાજર કાર્યકરોએ આનંદ ચૌધરીની નિમણૂક સામે નારાજગી વ્યક્ત કરી હતી. કાર્યકરોના મતે આનંદ ચૌધરી પક્ષ માટે યોગ્ય ઉમેદવાર નથી. કાર્યકરોએ દર્શન નાયકની તરફેણમાં અવાજ ઉઠાવ્યો છે. તેમના મતે દર્શન નાયક પક્ષ પ્રત્યે વફાદાર છે અને સંગઠન માટે વધુ યોગ્ય ઉમેદવાર છે. અને આનંદ ચૌધરીની વાત કરતા કહ્યું કે તે રેસનો નહીં પણ લગ્નનો ઘોડો છે.
એ અમારી એક કાર્યકરોની લાગણી અને માંગણી હતી. એમાં દરેક તાલુકાના, Surat જિલ્લાના દરેક તાલુકાના આગેવાનો ભેગા થયા હતા. અને હાલમાં જે આ મુદ્દો ચાલી રહ્યો છે કે અત્યારે જે નવા પ્રમુખની વરણીની બાબત હતી, નવા પ્રમુખની વરણીની બાબત હતી, એમાં દરેક કાર્યકરોનો, હોદ્દેદારોનો સેન્સ લેવા માટે આવ્યો હતો. એમાં જે પ્રભારીઓ મૂક્યા હતા અને દરેક જિલ્લા વાઇઝ આગેવાનોના જે સેન્સ લીધા હતા તે પ્રમાણે જે રાહુલ ગાંધીની જે ગાઈડલાઈન હતી કે સેન્સ પ્રમાણે જે વ્યક્તિનું બાયોડેટા હશે તેમને ક્વોલિફાઈડ જે હશે તેમને પ્રમુખ બનાવવામાં આવશે. હવે દરેક કાર્યકરોની લાગણી અને માંગણી જે હતી અને જે અહીંયા Surat જિલ્લામાં દર્શન નાયકની એંસીથી પંચ્યાસી નેવું ટકા જેટલી દરેક કાર્યકરોની લાગણી અને માંગણી હતી, એને કઈ રીતના કોંગ્રેસને બેઠી કરવી અને બચાવવાની અને કાર્યકરો સાથે આપણે કોંગ્રેસના વચ્ચે જઈ શકીએ એના માટેની આ રણનીતિ માટે મિટિંગ.
કોંગ્રેસ જિલ્લા પ્રમુખો માટે સેન્સ લીધું ત્યારે જે કોંગ્રેસનું સેન્સ હતું, દર્શન નાયક માટે એંસી ટકા લોકો દર્શન નાયકની તરફદારી કરતા હતા. તો આજે કોંગ્રેસમાં Surat જિલ્લામાં કોંગ્રેસ પ્રમુખ તરીકે જેમનું નામ નહોતું એવા આનંદ ચૌધરીને જિલ્લા પ્રમુખ બનાવવામાં આવ્યા છે. તો આ અંતે તો કોંગ્રેસનું અપમાન થયું છે, રાહુલ ગાંધીનું અપમાન થયું છે. તો આ અપમાન કોણે કર્યું? અને લોકોની જે લાગણી છે કે કોંગ્રેસનું સંગઠન પાછું ધમકતું થાય અને કોંગ્રેસ સત્તામાં આવે તાલુકા જિલ્લા પંચાયતમાં, એટલા માટે અમે આ આખા જિલ્લામાંથી કાર્યકરો ભેગા થયા.
કોંગ્રેસ દ્વારા જિલ્લા સંગઠન પ્રમુખોના નામની જાહેરાત કરવામાં આવી હતી અને નામ છે Surat જિલ્લા સંગઠન પ્રમુખ તરીકે આનંદ ચૌધરીનું નામ જાહેર કરવામાં આવ્યું હતું. પરંતુ જે રીતે આપ જોઈ રહ્યા છો, કોંગ્રેસનું એક જૂથ છે તેને વિરોધ કરી રહ્યું છે, કારણ કે આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે અને એ મિટિંગની અંદર એવું નક્કી કરવામાં આવ્યું છે કે જિલ્લા સંગઠન પ્રમુખ તો એ રેસનો ઘોડો હોવો જોઈએ કે જે લોકોના સમર્થન લોકો વચ્ચે રહેતો હોય, લોકો વચ્ચે લોકોની વાત સાંભળતો હોય એવા નેતાની જરૂર છે. અને તેને લઈને હાલ આપણે કોંગ્રેસની એક મિટિંગ મળી હતી અને મિટિંગમાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે જે રીતે સંગઠન દ્વારા જે આનંદ ચૌધરીનું નામ જાહેર કરવામાં આવ્યું છે તેની સામે કોંગ્રેસના કાર્યકરોમાં વિરોધનો ગણગણાટ જોવા મળી રહ્યો છે. સંગઠન આનાથી મજબૂત નથી થવાનું, આનાથી સંગઠન તૂટવાનું છે, કારણ કે Surat જિલ્લા સંગઠન પ્રમુખ એવા વ્યક્તિનું નામ હોવું જોઈએ કે જે લોકોના સંપર્કમાં રહેતો હોય, લોકોની વાત સમજતો હોય, પરંતુ માત્ર ને માત્ર નામ જાહેર કરી દેવાથી સંગઠન મજબૂત થતું નથી. અને જે રીતે નારાજગી જોવા મળી રહી છે, કોંગ્રેસના મોટી સંખ્યામાં નેતાઓ છે તે આજે મિટિંગ મળી હતી, તેમાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે સંગઠન પ્રમુખ તરીકે તો એવી વ્યક્તિ ચાલે કે જે લોકોના સંપર્કમાં રહેતા હોય. અને આવા નામની જો વાત કરીએ તો દર્શન નાયકના નામની જેઓ ચર્ચા કરી રહ્યા છે, પરંતુ આવનાર સમયમાં જે રીતે વિરોધનો વંટોળ જોવા મળ્યો છે, આનાથી જો સંગઠન મજબૂત નથી થવાનું. પરંતુ એક વાત, એક સવાલ પણ કોંગ્રેસી કાર્યકરો ઉઠાવી રહ્યા છે કે જ્યારે સંગઠન પ્રમુખની વાતો કરવામાં આવતી હતી, જ્યારે એના સેન્સની વાત કરવામાં આવી હતી, ત્યારે આનંદ ચૌધરી હાજર નહોતા, તો જ્યારે પ્રમુખ તરીકે તેમને નામની જાહેરાત કેવી રીતે કરવામાં આવી છે એ સવાલ કોંગ્રેસ કાર્યકરો ઉઠાવી રહ્યા છે. વિરોધનો ગણગણાટ શરૂ થયો છે, જે આવનાર સમયમાં કોંગ્રેસને લઈ ડૂબે છે કે પછી પ્રદેશ અધ્યક્ષ જે રીતે આ નવા નામનું નામ વિચારે છે એ સમય બતાવશે. Kiransinh Gohil, news capital.